મહાશિવરાત્રી મહાઉત્સવથી માંડવી શિવમય બન્યું. માંડવી શહેરમાં મહાશિવરાત્રીની ઉજવણી શ્રી જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા સતત ચૌદમા વર્ષે કરાઈ હતી. બસંતગીરી ગુરુ નયનગીરી અને સ્વામિનારાયણ મંદિરના સંતોના સાનિધ્યમાં મહાશિવરાત્રી ઉત્સવમાં ચૌદ જેટલી ફલીઓ આકર્ષણનું કેન્દ્ર રહી હતી. આઝાદ ચોક ખાતે ધર્મસભામાં મહંત બસંતગીરીએ મહાશિવરાત્રીને મહાઉત્સવ બનાવતા સહયોગીઓ, દાતાઓ, સર્વે ભાવિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, હિન્દુ યુવા સંગઠનના રઘુવીરસિંહ જાડેજા, નગર પ્રમુખ હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, મુકેશભાઈ જોશી, સનતભાઈ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આઝાદ ચોક ખાતે ફરાળની વ્યવસ્થા કરવામાં આવી હતી. સંચાલન મુલેશભાઈ દોશીએ કર્યું હતું.
સમગ્ર દેશની અંદર મહાશિવરાત્રિના આ પાવન ઉત્સવને આપણે બધા પર્વને ઉજવી રહ્યા છીએ અને કચ્છની અંદર પણ ઠેર ઠેર વિવિધ જગ્યાએ મહાશિવરાત્રિની શોભાયાત્રા, મહાઆરતીનું આયોજન, ભોજન પ્રસાદનું આયોજન, વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. માંડવી મધ્યે પણ ભવ્ય શોભાયાત્રા, ત્યારબાદ ધાર્મિક સભાનું આયોજન અને સાથે સાથે ભોજન પ્રસાદનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં તો લોકો આજે જોડાઈ કરીને મહાશિવરાત્રિના આ પર્વની ઉજવણી માંડવી મધ્યે કરી રહ્યા છે. આજના આ પાવન પ્રસંગ પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર માંડવીની અંદર સમગ્ર સનાતન હિન્દુ ધર્મના દરેક સમાજના લોકો જોડાઈ કરીને આ મહાશિવરાત્રિના પર્વની ખૂબ ઉમંગભેર ઉજવણી કરી હતી.
નમઃ શિવાય સાંબાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય યોગીનામ પતય નમઃ. ભગવાન શિવ એ બધાનું કલ્યાણકારી છે અને એ શિવરાત્રિ એ પરમ કલ્યાણકારી તત્વ છે. તમે જોઈ શકો છો કે સનાતની પરંપરા કેટલી અદ્ભુત છે કે પૂર્ણ મહાકુંભ આ વખતે જે પ્રયાગ નગરીમાં યોજાયો, એકસો ચુમ્માલીસ વર્ષ બાદ બાર બાર વર્ષના બાર તબક્કા, દર બાર વર્ષે પૂર્ણ કુંભ થાય, પરંતુ બાર વર્ષના બાર તબક્કે એટલે કે આ વખતે મહાકુંભ હતો, એમાં અત્યાર સુધી ત્રેસઠ કરોડ લોકોએ સ્નાન કર્યું. કોઈ વાદ નહીં, કોઈ વિવાદ નહીં, કોઈ માથાકૂટ નહીં, શાંતિપૂર્વક. આ જ સનાતનની તાકાત છે. અહીં માંડવીમાં પણ તમે જોઈ શકો છો કે સમગ્ર માંડવી, સમગ્ર તાલુકો, સમગ્ર કચ્છ શિવમય બન્યું છે. ત્યારે હું તમારા માધ્યમથી તમારા દર્શકોને ભગવાન ભોળાનાથની આ શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે ભગવાન ભોળાનાથ સૌનું ભલું કરે, સૌનું કલ્યાણ કરે, સૌને મંગલમય આનંદમય રાખે એની શુભેચ્છા પાઠવું. સાથે સાથે ભગવાન શિવ માંથી આપણે કંઈક શીખવું જોઈએ. ભગવાન શિવના મંદિરમાં જઈએ આપણે તો સૌ પ્રથમ નંદી મળે, એટલે કે નંદી મહારાજ. અને મા પાર્વતીનું વાહન છે તો એ સિંહ છે.
પછી દુંદાળા દેવ ભગવાન ગણપતિનું વાહન છે તો એ ઉંદર છે. તો શિવના પરિવાર કાર્તિક સ્વામી છે તો એનું વાહન મોર છે. અને ભગવાન શિવના ગળામાં તો ભગવાન ક્ષેત્રપાળ બિરાજે છે. તો તમે જુઓ કે નંદીને અને સિંહને વેર, ક્ષેત્રપાળને અને મયુરને વેર, ક્ષેત્રપાળને અને ઉંદરને વેર, પરંતુ આ બધાને ભેગું કરીને રાખે એનું નામ ભગવાન મહાદેવ. બધાને સાથે રાખે એનું નામ ભગવાન મહાદેવ. તો આપણે બધાએ સાથે રહેવાનું, સબકા સાથ સબકા વિકાસના મંત્રને મનમાં રાખીને સાથે રહેવાનું, સહજીવન રાખવાનું, કોઈ વિચારોમાં અલગતા હોય છતાં પણ એકબીજાને નુકસાન કર્યા વગર સાથે રહેવાનું જે ભાવ છે એ ભગવાન ભોળાનાથ આપણને શીખવે છે અને આપણે ભોળાનાથનો એ વિષય શીખવો જરૂરી છે અને જીવનમાં લાવવું જરૂરી છે.
હર હર મહાદેવ. આજના મહાશિવરાત્રિ મહાપર્વની સર્વે સનાતની હિન્દુ સમાજને હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. આજ રોજ માંડવી મધ્યે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદમી શોભાયાત્રા ભવ્યનું આયોજન થયેલ, જે શોભાયાત્રામાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ માંડવીની તમામ જ્ઞાતિ મંડળો જ્ઞાતિ ઉત્સાહભેર જોડાયેલ અને હજારોની સંખ્યામાં શિવ ભક્તો શોભાયાત્રાનો લાભ લીધો અને લાખોની સંખ્યામાં સવારે શોભાયાત્રા સ્ટાર્ટ થઈ ત્યારથી જ હર હર મહાદેવના નાદથી આખો માંડવી શહેર ગુંજી ઉઠ્યું. સમસ્ત દેશવાસીઓને અને સનાતનીઓને એક જ સંદેશને વિનંતી કરીશ કે આપણી સનાતન સંસ્કૃતિના દર્શન આપણે આપણા ધર્મ કાર્યોથી, ઉત્સવોથી જ આપણે કરાવી શકીએ. તો આપણા તમામ ધર્મ કાર્યો, ઉત્સવો આપણે સૌ સાથે રહી અને ઉજવવા જોઈએ.
ચૌદમા વર્ષે બસંતગીરી બસંતગીરીજી નિર્મળગીરીજી દ્વારા જે રીતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે એનું આ ચૌદમું વર્ષ હતું. આપે જોયું કે માંડવીના હિન્દુ સમાજે સમાનતા અને સમરસતાના ભાવ સાથે જે રીતે શિવરાત્રિ મહોત્સવ ઉજવ્યો, આ વિસ્તારના ધારાસભ્ય પણ હાજર રહ્યા, આ ક્ષેત્રના એમપી પણ હાજર રહ્યા અને સામાજિક તથા ધાર્મિક અગ્રણીઓ પણ આપણને જોવા મળ્યા. તો આજના દિવસે આપના માધ્યમથી યુવાનોને એ જ સંદેશ કે જે રીતે આપણે ઉત્સવ સમરસતા અને સમાનતાના ભાવથી ઉજવીએ છીએ, જે રીતે અત્યારે વિશ્વ કુંભ મેળાને જોઈ રહ્યું છે, પાસઠ કરોડથી વધારે હિન્દુઓએ, આમાં કોઈ જાતિગત ભેદભાવ નહોતા, માત્ર અને માત્ર હિન્દુ હતા. એ જ રીતે આપણે દરેક ગામમાં, દરેક શહેરમાં, દરેક ગલીમાં અને દરેક ક્ષેત્રમાં સમાનતાનો, હિન્દુ સમાનતાનો ભાવ જાગે અને હિન્દુ જાતિથી ઉપર ઉઠી અને ધર્મ અને રાષ્ટ્ર માટે વિચારે અને ધર્મ અને રાષ્ટ્રના નામે એકજૂટ થાય, એ જ આજના દિવસે ભગવાન શિવનું જે શિવરાત્રિ મહોત્સવ છે એના દિવસે યુવાનોને આપના માધ્યમથી સંદેશ.